Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujarati. મિત્રો, શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ઘણાને શરદી ઉધરસની તકલીફ રહેતી હોય છે. તો આજે એના માટે આપણે બનાવવાના છીએ આદુનો એકદમ સરસ એવો હલવો, કે જે હલવો ખાધા પછી તમારે કોઈ પણ પ્રકારની શરદી ઉધરસની દવા લેવાની જરૂરત નહીં પડે. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો મિત્રો, શિયાળાની સિઝનમાં સવારની ઠંડીના લીધે લગભગ લોકોને શરદી ઉધરસની પ્રોબ્લેમ રહેતી હોય છે. તો આ રીતનો હલવો બનાવી અને એક અઠવાડિયા સુધી ખાશો તો તમને પરફેક્ટ એવો આરામ મળશે. તો શરૂ કરીશું. આદુનો હલવો બનાવવા માટે અહીંયા મેં આ રીતની એક મોટો ટુકડો આદુ લઈ લીધો છે, જેને આપણે સારી રીતે ધોઈ અને છાલ ઉતારી લીધી છે. હવે પચાસ ગ્રામ જેટલો ઘઉંનો લોટ સાથે ઘઉંના લોટથી પોણો પોણા ભાગનો આપણે ગોળ લઈશું અને ડ્રાયફ્રૂટ્સ આપણે અલગ અલગ ઝીણા કટ કરીને લઈ લેવાના છે, જેમાં મેં કાજુ, બદામ, પિસ્તા, ખસખસ વગેરે લઈ લીધા છે. અખરોટ પણ લઈ લીધી છે મિત્રો, અને સાથે જ આપણે ઇલાયચીનો પાવડર અને એક ચમચી જેટલું ઘી લઈશું. તો મિત્રો, કહેશો કે રોજ હલવો ખાઈશું ખાઈશું તો જે ડાયટિંગ કરતા હોય એ લોકોને નુકસાન કરે, તો મિત્રો એવું નથી, આપણે એકદમ ઓછા ઘીમાં આ હલવો બનાવવાના છીએ. તો અહીંયા મેં એક જ ચમચી જેટલું ઘી લીધું છે, જે ઘી ગરમ થાય એટલે આપણે તેમાં લોટ ઉમેરી લઈશું. તો મિત્રો, લોટ પણ આપણે ઘી સારી રીતે ગરમ થાય પછી જ ઉમેરવાનો છે અને સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો જો તમને વધારે તકલીફ ન હોય તો તમે આતરા દિવસે બનાવીને પણ આ હલવો ખાઈ શકો છો અને જો વધારે પડતી તકલીફ હોય તો તમારે આ હલવો રોજ સવારે મોર્નિંગમાં બનાવીને ખાઈ લેવાનો છે. ખરેખર તમને ફરક પડશે અને રિઝલ્ટ મળશે, જેનાથી તમે કહેશો કે ખરેખર આ હલવો ખાધા પછી કોઈ પણ પ્રકારની દવાની જરૂરત પડી નથી. લોટ સારી રીતે શેકાઈ ગયો છે મિત્રો. તો આપણે જે આદું લીધું હતું તેને છીણી લીધું છે અને છીણેલું આદું લોટમાં ઉમેરી દીધું છે. સાથે જ ઝીણા કટ કરેલા ડ્રાયફ્રૂટ્સને પણ આપણે ઉમેરી દીધા છે અને આ રીતે સતત ફેરવતા જઈ અને આપણે આદું, ડ્રાયફ્રૂટ્સ અને લોટ બધું જ એકસાથે સરસ એવું શેકી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે લોટનો કલર પણ ચેન્જ થઈ રહ્યો છે, સાથે જ આદું અને ડ્રાયફ્રૂટ્સ પણ આપણા સરસ એવા શેકાઈ રહ્યા છે. ડ્રાયફ્રૂટ્સ, આદુ, લોટ બધું જ સરસ શેકાઈ જાય એટલે આપણે પાણી ગરમ કરી લીધું હતું. તો ગરમ પાણી થોડું થોડું કરી અને લોટમાં ઉમેરીશું. આ રીતે આપણે એકસાથે નથી ઉમેરવાનું મિત્રો, થોડું થોડું જ ઉમેરીશું, કારણ કે આપણે હલવો છે તે બહુ ઓછી ક્વોન્ટિટીમાં બનાવતા હોવાથી પાણી વધારે પડી જશે તો હલવો જે સ્ટ્રક્ચર આવવું જોઈએ તે નહીં આવે, એટલા માટે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને હલવો બનાવી લેવાનો છે. આ રીતે સરસ એવું પાણીમાં લોટ શોષાઈ જાય એટલે સોરી લોટમાં પાણી શોષાઈ જાય એટલે ત્યાર પછી જ આપણે ગોળ ઉમેરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હલવાની કન્સિસ્ટન્સી છે તે પરફેક્ટ આવી ગઈ છે. અને હવે આપણે જે ઝીણો કટ કરેલો ગોળ હતો તે ઉમેરી લઈશું અને ગોળને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે આદુનો હલવો બનાવો છો ત્યારે તેને ગોળમાં જ બનાવવાનો છે ફરજિયાત, કારણ કે ગોળ પણ ગરમી આપે છે. તો ગોળ છે, આદુ, ડ્રાય ફ્રૂટ્સ બધાના કારણે આપણને શરદી અને ઉધરસમાં ખૂબ જ રાહત થશે. હલવો આપણો બની ગયો છે. તો લાસ્ટમાં આપણે ઇલાયચી પાવડર અને ખસખસ ઉમેરી અને હલવાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો મિત્રો, આ રીતનો હલવો તમે રોજ સવારે તમારા ઘરમાં કોઈ પણ ઘરડા દાદા દાદી હોય કે કોઈ પણને બનાવીને આપશો તો તેમને ખૂબ જ ભાવશે અને તેમને જો કોઈ પણ સમસ્યા હશે શરદી ઉધરસની તો તે પણ એમ તેમનો પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે. તો આ રીતે આપણે તૈયાર કરેલા હલવાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું મિત્રો. અને ગરમા ગરમ આ હલવો બધાને જ ભાવશે. તમે ઇવન બાળકોને પણ ખવડાવશો તો બાળકોને પણ આ ખૂબ જ ભાવશે. તો તૈયાર છે આપણો ગરમા ગરમ શિયાળા સ્પેશિયલ આદુનો હલવો. તો મિત્રો, આ આદુના હલવાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એક ખાસ વાત કે જે બાળકો આ રીતે દવા નથી પીતા હોતા એ બાળકો માટે તો આ રામબાણ ઇલાજ છે. તો આ રીતનો હલવો બનાવીને આપશો તો બાળકો હોશે હોશે ખાઈ લેશે અને તેમને દવાની જરૂરત પણ નહીં પડે. Thank you for watching. F B પેજને ફોલો.